નમસ્કાર દર્શક મિત્રો, હું હેતલ સુચિત્રા Gujarati Rasoduમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું મોમોઝ. મોમોઝ બનાવવા માટે આપણને જોઈશે ઝીણું કાપેલું કોબીજ, ગાજર, પનીર, કેપ્સિકમ, કાંદા, કોથમીર, આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ અને પ્રપન્નાના મસાલા. મોમોઝ બનાવવા માટે આપણે સૌથી પહેલાં લોટ રેડી કરીશું. તો મોમોઝનો લોટ બાંધવા માટે મેં એક વાડકી મેંદો લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી ચમચી પ્રપન્ના મસાલાની હળદર ઉમેરીશું. હું બે ચમચી તેલ ઉમેરીશું. હું આજે યલો કલરના મોમોઝ બનાવવાની છું. પ્રપન્ના મસાલાની હળદર કોલ્ડ પ્રેસ પ્રોસેસથી બનાવવામાં આવે છે, તો તેનો કુદરતી કલર જળવાઈ રહે છે અને તેનો સ્વાદ અને સુગંધ પણ ખૂબ જ સરસ આવે છે. તો હવે આપણે હુંફાળા ગરમ પાણીથી લોટ બાંધી દઈશું. થોડું થોડું કરીને પાણી ઉમેરીશું. લોટને બેથી ત્રણ મિનિટ સુધી મસળીને એકદમ મુલાયમ બનાવી દઈશું અને પછી તેને વીસ મિનિટ સુધી ઢાંકીને મૂકી રાખીશું. હવે આપણે મોમોઝ માટેનું સ્ટફિંગ રેડી કરીશું. સ્ટફિંગ બનાવવા માટે સૌપ્રથમ આપણે પેનમાં બટર લઈશું. બટરને પીગળવા દઈશું. બટર પીગળી જાય એટલે આપણે તેમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું. થોડીવાર માટે સાંતળી લઈશું. હવે આમાં કાંદા ઉમેરીશું.
કાંદાને થોડીવાર માટે સંતળાવા દઈશું. થોડા નરમ થઈ જાય કાંદા એટલે આપણે એમાં કેપ્સિકમ અને ગાજર અને કોબી ઉમેરી દઈશું. હવે આ બધા શાકભાજીને આપણે મિક્સ કરી લઈશું. શાકભાજીને વધારે નથી ચડવા દેવાના, અધકચરા જ રાખવાના છે, એટલે આપણે એને ફાસ્ટ ગેસ પર કરીશું, બનાવીશું. શાકભાજીને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં મસાલા ઉમેરીશું. એક ચમચી પ્રપન્ના ગરમ મસાલા. પ્રપન્નાના ગરમ મસાલા ખાંડીને બનાવવામાં આવે છે, જેથી તેમનો સ્વાદ અને સુગંધ ખૂબ જ સરસ આવે છે. અડધી ચમચી પ્રપન્નાનો રેડ ચીલી પાવડર. ચીલી પાવડરને કોલ્ડ પ્રોસેસથી બનાવવામાં આવે છે, જેથી તેનો કલર પણ ખૂબ સરસ આવે છે અને સ્વાદ પણ ખૂબ સરસ આવે છે. અને મોમોઝના સ્ટફિંગને ચટપટો ટેસ્ટ આપવા માટે હું એમાં પ્રપન્નાનો ચાટ મસાલો યુઝ કરું છું. તમે પણ એક વખત જરૂરથી પ્રપન્નાના મસાલા ટ્રાય કરજો. પ્રપન્નાના મસાલા ખૂબ જ સરસ, ટેસ્ટી અને એકદમ સુગંધિત હોય છે. હવે હું પનીર ઉમેરું છું. હવે આમાં કાપેલી કોથમીર તાજી સમારેલી અને ગેસ બંધ કરી દઈશ. મેં મીઠું અત્યારે નથી નાખ્યું, મીઠું હું છેલ્લે નાખીશ, કેમ કે જો મીઠું નાખીશ તો શાકભાજીનું પાણી છૂટી જશે અને મોમોઝનું સ્ટફિંગ બરાબર નહીં થાય. હવે આપણે મોમોઝના સ્ટફિંગને એક થાળીમાં ટ્રાન્સફર કરી અને ઠંડુ થવા દઈશું.
સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને બરાબર મિક્સ કરી લઈશું. એકદમ ચટપટું મસાલેદાર સ્ટફિંગ રેડી છે. હવે આપણે બનાવી લઈએ મોમોઝ. થોડું તેલ લઈને લોટને મસળી લઈશું અને લોટને મસળીને પછી એના નાના નાના લુવા રેડી કરી લઈશું. લુવા રેડી થઈ ગયા છે. હવે આપણે નાની નાની પૂરીઓ બનાવી લઈશું. કોરા લોટની મદદથી નાની નાની પતલી પતલી પૂરી વણીને તૈયાર કરી લઈશું. આવી રીતે નાની નાની અને પતલી પતલી પૂરી રેડી કરવાની છે. પૂરી વણાઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે મોમોઝ બનાવી લઈશું. એક વાડકીમાં એક ચમચી મેંદો અને થોડું પાણી લઈને મેંદાની સ્લરી તૈયાર કરી લઈશું. હું આજે રોઝ મોમોઝ બનાવવાની છું, તો રોઝ મોમોઝ બનાવવા માટે આપણને એક મોમોઝમાં ત્રણ પૂરીની જરૂર પડશે. આવી રીતે એક પછી એક ત્રણ પૂરી ગોઠવીને એમાં અંદર આપણે સ્ટફિંગ મૂકીશું. સ્ટફિંગને એકદમ વચ્ચે ગોઠવી દઈશું.
પૂરીની એક સાઈડ આપણે આ જે મેંદાની સ્લરી બનાવેલી હતી એ લગાડી દઈશું. હવે આપણે આવી રીતે સામસામે ચિપકાવી દઈશું. હવે આપણે આને રોલ કરી લઈશું. હવે આપણે આને ખોલી દઈશું. ખૂબ જ સરસ રોઝ મોમોઝ બનીને રેડી છે. હવે આપણે એક પછી એક બધા મોમોઝ રેડી કરી લઈશું. રોઝ મોમોઝ બનીને રેડી છે. હવે આપણે એને સ્ટીમ કરવા મૂકી દઈશું. મોમોઝને આપણે બટરથી ગ્રીસ કરી દઈશું. હવે મોમોઝને ઢાંકીને દસથી બાર મિનિટ સુધી ચડવા દઈશું, સ્ટીમ થવા દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે અને આપણા મોમોઝ પણ સ્ટીમ થઈ ગયા છે. તો હવે આપણે એને ગરમા ગરમ સર્વ કરીશું.
તૈયાર છે આપણા રોઝ મોમોઝ. જોઈને ખાવાનું મન થઈ જાય અને ખાઈને દિલ ખુશ થઈ જાય એવા એકદમ યમી ટેસ્ટી મોમોઝ તૈયાર છે. તો તમે પણ મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં મને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. Thank you.